દેવાદિદેવ મહાદેવને પ્રસન્ન કરવાનો એકમાત્ર અવસર એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના દિવસે તમામ લોકો જે પોતાની યથાશક્તિ પ્રમાણે મંદિરમાં જઈને કહી શકાય કે અભિષેક કરતા હોય છે. ભાંગ, દૂધ, શેરડીનો રસ અનેક પ્રકારથી અભિષેક કરતા હોય છે અને મહાદેવને પ્રસન્ન કરવાની કહી શકાય કે ક્રિયા કરતા હોય છે. જુદા જુદા પ્રકારના અભિષેકની મહિમા છે. ઘીની પ્રતિમા બનાવીને ખાસ પૂજા કરવાનું પણ મહિમા છે. અનેક જગ્યાએ ઉજવણી કરવામાં આવે છે. નવસારીમાં પણ ખાસ પ્રકારની શિવજીની પ્રતિમા બનાવવામાં આવે છે અને ખાસ ઉજવણી કરવામાં આવે છે. નવસારીના સદલાવ ગામના હેમંતભાઈ પટેલ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી તેમાંથી નાની મોટી શિવજીની પ્રતિમા બનાવે છે. છેલ્લા વીસ વર્ષથી દક્ષિણ Gujarat ના અનેક શિવાલય માટે ઘીની પ્રતિમા બનાવી છે. તેઓ કંઈક અલગ જ પ્રકારની શિવભક્તિના દર્શન કરાવ્યા છે. એક નાનકડા ગામના ખેડૂત હેમંતભાઈ આ પ્રકારની પ્રતિમા બનાવવામાં કોઈપણ જાતની તાલીમ લીધી નથી. ભોળાનાથની પ્રેરણા માત્રથી જ તેમણે આ ઘીની પ્રતિમા બનાવવાની શરૂઆત કરી. આ વર્ષે તેઓએ એક ટન ઘીનો ઉપયોગ કરી એકવીસ જેટલી શિવજીની પ્રતિમા, પચીસ જેટલી ઘીના કમળ, સત્તર જેટલા શિવજીના મુખ બનાવ્યા છે, જે પ્રતિમા મોટા પ્રસિદ્ધ મંદિરોમાં ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવે છે. ભગવાન ભોળેનાથ વિશે વિષ પીધા બાદ તેમના ગળાનો રંગ નીલો બની ગયો હતો અને જેનાથી તેઓ નીલકંઠ કહેવાયા. ગળામાં થતી બળતરાથી ભગવાનને ઠંડક મળે તે માટે ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને જેથી મહાશિવરાત્રિના પર્વ દરમિયાન ઘીમાંથી બનાવેલ પ્રતિમા અને ઘીમાંથી બનાવેલ કમળના દર્શન ભગવાનને અર્પણ કરવાનો અને તેના દર્શન કરવાનો ખાસ મહિમા છે.
હું એમ તો ખેતી કરું છું અને મારા વ્યવસાય તરીકે આ મૂર્તિનું કામ નથી કરતો, પણ ફક્ત મારા આનંદ અને લાગણીને લઈને હું આ મૂર્તિનું કામ કરું છું. હું ચૌદ વર્ષનો હતો ત્યારથી આ મૂર્તિ, આ કમળ પહેલાં બનાવતો હતો. પછી મને પ્રેરણા એવી ભગવાનની થઈ કે હું મૂર્તિ બનાવું છું અને મૂર્તિ બનાવ્યા પછી બધે અત્યારે વલસાડ, નવસારી, સુરત, નડિયાદ, કાકરાપાર, વલસાડ, બધા ચીખલી, બધેથી ઘણા માણસો મારી પાસે આવે અને મૂર્તિ બનાવવાની આપે છે. અને મેં એનો કોઈ ચાર્જ લેતો નથી, ફક્ત ઘીના જ પૈસા લઉં છું. અને મને એવી આસ્થા ભગવાન પ્રત્યે છે કે મારા કુટુંબી પણ મને, એટલે મારા ઘરના માણસ પણ મને બહુ સહકાર આપે છે એમ. મેં અત્યારે મોટા મોટી મૂર્તિ એકસો ને એકવીસ કિલો સુધીની બનાવી છે. મારા શ્રી ચંદ્રકેશ્વર મહાદેવ મંદિર, સદલાવ.